નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સુરતમાંથી મોટી અને મહત્વની ખબર સામે આવી રહી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નિર્ણય સામે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મોટું અને જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. યુનિવર્સિટીએ તાજેતરમાં એક્સટર્નલ એક્ઝામ બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી હજારો વિદ્યાર્થીઓમાં નિરાશા અને ગુસ્સો ફેલાયો છે. એબીવીપીના કાર્યકરોએ જણાવ્યું કે લગભગ એક મહિના પહેલા યુનિવર્સિટીને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થી સંગઠને માંગ કરી કે ગરીબ અને કામકાજ કરતા વિદ્યાર્થીઓ માટે એક્સટર્નલ એક્ઝામ ખૂબ જ જરૂરી છે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ નોકરી અને અન્ય જવાબદારીઓ સંભાળતા સંભાળતા આગળનું ભણતર ચાલુ રાખે છે. પરંતુ આ રજૂઆત છતાં યુનિવર્સિટી તરફથી કોઈ પણ સકારાત્મક પ્રતિસાદ આપવામાં આવ્યો નહીં. તેના કારણે આજે એબીવીપીના કાર્યકરોએ યુનિવર્સિટી કેમ્પસ ખાતે ધરણા અને વિરોધ પ્રદર્શન કર્યું. એબીવીપીના નેતાઓનો આક્ષેપ છે કે ગુજરાતની બધી યુનિવર્સિટીમાં હજુ સુધી એક્સટર્નલ એક્ઝામ લેવામાં આવે છે, પરંતુ માત્ર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ આ વ્યવસ્થા બંધ કરી છે. એબીવીપીનું કહેવું છે કે આ નિર્ણય મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ સામે અન્યાય સમાન છે. આવી નીતિ વિદ્યાર્થીઓને ભણવાથી વંચિત રાખે છે અને શિક્ષણના અવસરને મર્યાદિત કરે છે. એબીવીપીએ આ નિર્ણય પાછો લેવા યુનિવર્સિટીને ચેતવણી આપી છે.